ભાવનગરનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વખત ઓવરફ્લો થતાં 59 દરવાજા ખોલાયા. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ ઉપરવાસ વરસાદ થવાના કારણે ચોથી વખત ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થતાની સાથે ડેમના 59 દરવાજા 1 ફૂટે ખોલવામાં આવ્યા છે અને પાણીની આવક 5310 ક્યુસેક છે, જેની સામે 5300 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેના અનુસંધાને શેત્રુંજી ડેમની આસપાસના 17 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
નામ પરિચય.
એમ બાલધિયા, કાર્યપાલક ઇજનેર, ભાવનગર જળસિંચન વિભાગ. ગઈકાલે ઉપરવાસમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં હાલ શેત્રુંજી ડેમમાં ખૂબ સારી આવક થઈ હતી, જેના લીધે 12 કલાકે શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા હતા. પણ પાણીની આવક ખૂબ સારા પ્રમાણમાં થતાં 12:15 વાગે હાલ તમામ દરવાજા એટલે કે 59 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી 5310 ક્યુસેકનો ઇનફ્લો અને આઉટફ્લો ચાલુ છે. તેમજ નીચવાસના 17 ગામનાને એલર્ટ કરવામાં આવે છે, જેમાં પાલીતાણા તાલુકાના 5 ગામો છે તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જવા થઈ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાની પીવાના પાણીની મુશ્કેલી દૂર થઈ ગયેલ છે. હાલ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયેલ છે. આ ઉપરાંત હજુ પણ આગામી 2 દિવસની હવામાન વિભાગની આગાહી જોતા હજુ પણ ડેમના દરવાજા વધારે ખોલવા પડે એવી શક્યતાઓ જણાઈ રહેલ છે.
સર, આ સિઝનમાં કેટલી વખત ઓવરફ્લો?
આ સિઝનમાં આ ડેમ સતત ચોથી વખત ઓવરફ્લો થવા જઈ રહેલ છે અને થઈ ગયેલ છે. આ ડેમ ઓવરફ્લો થવાથી ખેતી માટેની અને આગામી સિંચાઈ સિઝનની કોઈ મુશ્કેલી નહીં રહે. ભાવનગર જિલ્લાના 4 તાલુકાના 122 ગામોને સિંચાઈ માટે આગામી સિઝનમાં પાણી ઉપલબ્ધ કરવામાં આવશે.
સર, આ ડેમ કેટલો વર્ષ જૂનો હશે અને કેટલા દરવાજા ડેમમાં?
આ ડેમ 1959માં બનેલો છે, જે અંદાજિત આશરે અત્યારે 60થી 65 વર્ષ જેવું એમને થઈ ગયેલ છે અને આ ડેમમાં 59 દરવાજા આવેલ છે.